ગણેશ ઉત્સવ દરમિયાન આવતી જલ ઝીલણી એકાદશી નિમિત્તે બારડોલીના વર્ષો જૂના અને ભક્તોની અડગ આસ્થાના કેન્દ્ર સમાન રામજી મંદિર દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ દરમિયાન આવતી જળ ઝીલણી એકાદશી નિમિત્તે બારડોલીના વર્ષો જૂના ભક્તોની અડગ આસ્થાના કેન્દ્ર સમાન રામજી મંદિર દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રામાં એક કે બે નહીં, પરંતુ કુલ 17 જેટલી પાલખીઓ નગરના વિવિધ વિસ્તારોમાં ફરી ભક્તોને દર્શનનો લાભ આપ્યો છે. પાલખી યાત્રાનું આયોજન રામજી મંદિર દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરી નગર ચર્ચા કરાવવામાં આવે છે. આ યાત્રા બારડોલીના અનેક હિન્દુ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોએ પાલખીનું સ્વાગત કર્યું છે, ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ યાત્રા માત્ર ધાર્મિક આયોજન નથી, પરંતુ એક સેવાકીય પ્રવૃત્તિ પણ છે. યાત્રા દરમિયાન ભક્તો દ્વારા જે દાન ભેટ અર્પણ કરવામાં આવે છે, તેનો ઉપયોગ રામજી મંદિર દ્વારા અનેક સેવાકીય કાર્યમાં કરવામાં આવે છે. આ રીતે ઉત્સવ આસ્થા અને સમાજ સેવાનો સુભગ સમન્વય રજૂ કરે છે.
જે પાલખી કેટલા વર્ષોથી નીકળે છે અને મહત્વ શું છે?
આ પાલખી શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જલ ઝીલવા માટે નીકળેલા એ અગિયારસ એટલે જલ ઝીલણી એકાદશી, અને આ પાલખી એ પરિપાટી અનુસાર છેલ્લા 100 વર્ષથી વધુ થઈ ગયા. આ પાલખી બારડોલી શહેરની અંદર દરેક હિન્દુ ઘર, હિન્દુ એરિયાની અંદરથી પસાર થાય છે.
કેટલી પાલખીને કાઢવામાં આવે છે મંદિર તરફ?
પહેલા એક પાલખી હતી, અત્યારે આજની તારીખે 17 પાલખીનું આયોજન થયેલું છે અને દરેક સોસાયટીઓને આવરી લેવાનું એક નેમ છે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.